તમે પછી શું વિચાર્યું? માગું લઈને આવ્યા હતા એનું.
તું કે આપણી છોકરીને તે પૂછ્યું કે શું કરવું હે?
મને તો છોકરોય ગમ્યો, માણસોય ગમ્યા, ઘરની ફેક્ટરી હે. મને તો રૂપિયાવાળા લઈ ગઈ ને માઈ કેટલું હોનું પહેર્યું તું, હું તો ઈ જ જોતી હતી. એટલી તો બંગડીયું ને ગળામાં ને. તો આપણી દીકરીને કેટલું સડાવે, પાછો એકને એક દીકરો હે. તો હવે આપણે વિચારાયો, ઈ રાહ જોતા હે ફોનની.
હા, તી આપણી છોકરીને પૂછી લે જાનવીને, પછી ખબર. તો છોકરોય ગમ્યો, ડાયો છે હો. એની દીકરી કેવી ડાઈ છે, સોનલ હતી નહીં?
હા, એ તો કેવી આંટી આંટી કરતી હતી નહીં, કેવી હારી છે.
હા, એની મમ્મી એના પપ્પા તો બહુ જ સ્વભાવના હારા. કોઈ કહે કે ઘરની ફેક્ટરી એ કેવા સાદા માણસો છે નહીં?
આપણે એવું જ જોઈએ, આપણી દીકરી કેવી ડાય છે ખબર ને, આપણે પૈસા વગર પગે બાયણે દે નહીં.
એટલે જ ને, તી હું એમ જ કરું કે ત્યાં પૂછ્યું હોય કે નહીં છોકરીને, હું તને નથી કહેતો. પછી હું કહું તમે કેવો મા દીકરીઓ મને.
એ તો બરાબર, તો જાનવીને પૂછ લેવું.
પૂછી લે ને, તો બે દી તો થઈ ગયા આવ્યા હતા એને હો. પછી કેક ફોન ના આવ્યો, પછી તો એ બીજે વયા જાય માગું લઈને, કંઈ નક્કી થોડું હોય.
ઈ જ ને, મને તમારી દીકરી સુખી થાય ને ઈ ગમે. હાલો, એ તો ગાડી નોટા નત પછી તો લઈ જ લે ને કા.
હા, પૈસા હોય પાસે જ બધું લેવાય, ક્યાં ન લેવાય.
ઈ જ ને, મારી જાનવી સુખી થાય ને છોકરો અસલ છે, મને તો બહુ ગમ્યો હો છોકરો.
હા, અસલ છે, ડાયો, કેવો બોલાવતો તો બધાય નહીં?
મમ્મી કેવા વાતુડા છે નહીં, બિસાડા આમ હારા છે, વાતું કરે પણ આમ ડાયા લાગે.
હા.
એ જાનવી, અહીંયા આય. આવું મમ્મી? હા મમ્મી. મારી દીકરી, તને છોકરો ગમે હે તો આપણે હા પાડીએ, તો ફોન કરીએ આપણે. તું વિચારીને જવાબ દેજે મને. હા મમ્મી, હું વિચારી લઈશ, પણ મારે હજી એક વરસ ભણવાનું બાકી છે ને, એટલે મને હજી એમ થાય કે હમણાં નથી કરવી સગાઈ. ના રે ના મારી દીકરી, પછી છે ને હારા હાથા કરીએ ને એમાં હારા માગા વયા જાય. કેવા પૈસાવાળા છે. છોકરો તને ડાયો ન લાગ્યો છે ને મમ્મી? પૂછતો તો, વાતું કરતો તો તઈ વાયડો નતો લાગતો ને? ના રે ના મમ્મી, એ તો એમ કહેતા હતા કે તમારે ભણવું હોય ત્યાં સુધી ભણજો, મને કંઈ વાંધો નથી. તો પછી હું છે મારી દીકરી, કેવો અસલ છોકરો હે, ભૂલાય નહીં હો માં. ઈ તો બરાબર મમ્મી. તને છોકરો ગમે છે કે નહીં મારી દીકરી, ઈ કહી દે બસ. તને ગમતું હોય ને તો જ કરવું, આપણે કઈ એવી ઉતાવળ નથી. ના ના, મને તો ગમે છે મમ્મી, પણ તમને ને પપ્પાને ગમતું હોય તો હા પાડવાની હોય ને. એટલે અમને એમ કે તને નહીં ગમતું હોય, તું અમને વાત નથી કરતી, એટલે તમે બે દીથી રાહ જોઈએ હતી. આજ તો હું મને એમ થયું, કામ કરતી હતી ને તાર પપ્પા ચા પીતા હતા ને, હું કાલે એને પૂછી જ લઉં કે હું કરું. પછી દીકરી જાજા દીએ વાઈટ ન જોવે ને. હા મમ્મી. એને બીજે માગું લઈને જવું હોય ને માં, આપણી વાઈટ ન જોવે, થોડાક દી જોવે, પછી ત્યાં બીજે માગું લઈને જાય ને નક્કી થઈ જાય તો આપણું કંઈ ના હાલે ને પછી. સાચી વાત છે મમ્મી. એ તોય તું વિચારીને જવાબ દેજે હો મારી દીકરી. હા હા મમ્મી, આપણે વિચારીને ફોન કરી દે હું એને કા, બરાબર ને?
હા, છોકરીયું છે ને હરમાં બિસાડ્યું કહેતા.
એટલે જ ને. હવે લ્યો, તમે ચા પી લ્યો ને હું મારું કામ કરવા માંડું, નહીં કોલેજે જવાનું છે.
હા હા, કામ કર લે તું, ધીરે ધીરે કામ કરી તી વારે લાખીએ.
હા હો. એ આજ તમને શ્રીખંડ ખાવાનું મન થાય, લેતા આવજો ને જરીક શ્રીખંડ, બાજુ નટુ કાકાની દુકાન છે ત્યાંથી.
એ તો આવી તને કાંઈ આમ નવીન નવીન ખાવાનું જ મન થાય નહીં?
લે, નવીન ખાવાનું મન તો થાય ને.
તો જઈ જાઉં ત્યાં તાર મોઢું ફટાકા જ નાખતું હોય.
તમારે વળી ક્યાં બટાકા નથી નાખતું? તમે તો ઊંડો ઊંડો ખાઈ જાવ તો એ જોતા શરીરમાં એક તાર નથી વધતો.
તારું વધે તી પછી મારે શું વધવાની જરૂર છે?
હા, બળતરા કરો તી આખા ગામની, પછી ક્યાંથી શરીર વધે?
એ આવા છે ને એ બરાબર છે.
હા, આયલા જાતા હોય તો લાકડી આયલી જાતી હોય એવું લાગે, એવું શરીર થઈ ગયું હમણાં તો.
હા, સારું.
ખાતા જાઓ ને ગળતા જાઓ.
તું કામ કરીને તારું.
ચાલો ઢહેડા તો મારે જ છે કામના, આખો દી કામ ઉપર કામ.
જોતા કામ ન તો હારો થાય ને વાયુ ન કરે તો કોણ જણ થોડા કામ કરે.
એમાંય ફોન આવ્યો. હાલો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, શું કરતી હતી? બસ જો રેડી થઈને બેઠી હું, તમારી રાહ જોતી હતી કે તમે આવો તો નીકળીએ પછી. હા, બસ જો હું રેડી થઈ ગયું છે ને, દહીણા ને બા કે કે દરાવાના બાકી હતા ને, તે હું કાલ સોનલને વહેલો તેડતો આવું, પછી બધું થાય ને, શાકભાજીને લેવાનું છે. એટલું ન કરે ભાભી, શાકભાજી તો લઈ આવે ને, બાજુમાં જ છે ને દુકાન. ના ના, હું કાલ તને વહેલો તેડી જાઉં એમ. હા, હું હોય તો જ ઘરમાં થાય બધું. તું તો ઊંધું પકડી લે, તને કેવું કે બાને કેવું? બા કે સોનલ આવે પછી કરીએ, ને તું કે કે થાય નહીં. હવે કેનું સાંભળવું મારે? સારું, તમારે એવી જ વાતું હોય. કઈ આવો તમે? હું હમણાં આવું જો, ઘરેથી નીકળું હમણાં થોડીક વારમાં. હા, થોડીક વારમાં નીકળું. બા કામ કરાવતા હે બધું કે આ કર લે ને આમ કર દે ને ઓલું કર દે ને. કાંઈ નથી કર્યું મેં, નાહી ધોઈને જો આજ મોડો ઉઠ્યો તો ને સવારે, કાલ સાંજે ખાધું નહોતું, પેટમાં દુખતું હતું, નીંદર નથી આવતી હતી, મોડો ઉઠ્યો, નાહ્યો ધોયો, હવે બસ જો નવરો થયો હું કાલ સોનલને ફોન કરું કે તું રેડી છે તો તેડી જાઉં. હું હમણાં નહીં આવું, બપોર પછી જ આપણે વે નીકળશું નિરાતે. એને કયો દહીણું દરાવવું હોય તો દરાવી લ્યો, હું નહીં દરાવું. મારા રાડું હું નાખે મારા પર, હું દહીણા મૂકી આવી, હું તમારા વચ્ચે હોડી હોપારી છે ને. આ તો ન્યા કયો ને બાને ને ભાભીને, મને કયો હોડી હોપારી હોડી હોપારી. સારું મૂકું, હમણાં આવું કલાક પછી. હું મૂકે? સારું આવો તેડી જાઓ, મારે જ કરવું પડીએ, મારું ઘર હે. હા તો શું કરવાનું? સારું સારું, જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ. જે હોય તે મને જ વધતા હોય, મારી રાહ જોવાની હોય દહીણા દરાવવામાં, દરાવી ના હોય. હા, કેવા હે? શું કરે સોનલ, નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ? હા મમ્મી, તૈયાર થઈ ગઈ. હમણાં ફોન હતો કે કલાક પછી હું તેડી જાઉં, હમણાં નીકળું ઘરેથી. આમાં દીકરી આજ રોકાઈ ગઈ તો થાત, ઉને ફોન ના આવ્યો, હું વિચાર્યું હે નહીં કા. હા મમ્મી, આવી જાય ફોન, ટેન્શન લ્યો માં તમે. નહીં હું મને તો એક એકલીને ગમે નહીં, વહુ આવી જાય તો કેવી મજા કા મારે. હા મમ્મી, સાચી વાત છે. આમાં દીકરી મોઢું કાં બગાડે, શું થયું? કંઈ કીધું જમાઈએ તને? ના રે ના, કંઈ નથી કીધું એને. મને તમારા હાહુના ને ભાભીના વિચાર થાય કે સોનલ આવે ને પછી દહીણું દરાઈ આવે, શાકભાજી લઈ આવે. હું કેમ જાણે એની કામવાળી હોય? આ તો હા હદ છે બાપા બે હા હો નહીં. કઈ નહીં હું મમ્મી, હવે ઘરે જઈને એ ટહેડો જ કરવાનો. એ ઘરમાં ઉઠતું હોય જોજો તો ખરી, કાંઈ સારું રહેવા દે નહીં. તું તેડી આવી ગામડે જઈને, તેડી આવવાની જરૂર નથી આને. તો હું કરું મમ્મી, આવ્યા ભેગા તો વાંથી કાઢ્યા. ઈ આવોનો પ્લાન જ હે, મને ખબર ને. એ બહુ તૈયાર છે બે જણી, તારામાં નથી બુદ્ધિ. કઈ નહીં હું પાછા બે દી થાય તેમ કે માવતરે જા, માવતરે જા. કામ હોય તો આવું, બાકી મમ્મી આવું કોઈ દી? ના મારી દીકરી, બધાને ઘર વાલું હોય, કોઈ ના આવે મૂકી મૂકીને ઘર. એટલે જ ને મમ્મી. મમ્મી, મને કંટાળો હોય ને ઘરે જાવું નહીં, કંટાળી ગઈ મારા હાહુ ને મારા ભાભીથી ને બધાયથી. રડમાં મારી દીકરી, જમાઈ આવે ને એટલે વાત જ કરવી કે મારી દીકરીને હેરાન ન કરતા હો બધાય. હા મમ્મી, એને કંઈ ન કહેતી, એનો કાંઈ વાંક નથી એ બિચારાનો. થોડાક દી જો, વધારે એવું લાગે તો મને કહેજે હો, તારી માં બેઠી હતી. હા મમ્મી. રડમાં મારી દીકરી, તું રડ તો મને ન ગમે. હા મમ્મી, હું નથી રડતી. હાલ મારી દીકરી, હું ખાવું બનાવી દઉં? કાંઈ નથી ખાવું મમ્મી, શાંતિથી રહેવા દે ને બધાય તો. મારી ડાઈ દીકરીમાં મને પછી રડવું આવે છે, મારી દીકરી આમ રડે તો. મારી એકની એક લાડકી દીકરી છે. હા મમ્મી, તું રડમાં. પાછી આવજે હો મારી દીકરી રોકાવા તું. હા મમ્મી. રડમાં, બંધ થઈ જા માં, બંધ થઈ જા. સારું મમ્મી, તું રડમાં હો, બધું સંભાળી લે, હું બીતી નથી. દીકરી ડાઈ છે, સમજુ છે હો. હા મમ્મી. હસતી આવે ને હસતી જાય ને તો ગમે, નકર મને ઉપાધિ થાય, તને ખબર છે ને તારમાં કેવી ઉપાધિ કરે પછી. હા મમ્મી, ટેન્શન ન લે. મારી મમ્મી, પ્યારી મમ્મી. મારા કાચાનો કટકો છે મારી સોનલ. બા, મજા આવે ને તેલ નાખો તી નહીં કેદી હું તેલ નથી નાખ્યું તમ માથામાં. હા માં, મને તે એવું પેટ ઠર્યું હાવ, તે તેલ નાખી દીધું ને વાળમાંથી. હું તો આવી તે દિન સોનલે મને તેલ નથી નાખી દીધું. કાંઈ નહીં બા, હું નાખી દઉં તી. એને એમ ન થાય, એનું બસ કર્યા રાખતી હોય કે હાલો બાને તેલ તા નાખ દઈ માથામાં બિસાડાને. તઈ નીતિ હું બા, એના બધાય ફેન ફતુર પૂરા થાય તો તમને માથામાં તેલ નાખ દે ને. તઈ હું એના વાળ એ આમ કરતી હોય, એમ કરતી હોય, કાં કે બા પાર્લરમાં જાઉં. હા, તમને ખબર ન કોઈ દી પાર્લરમાં ગઈ, તમને ખબર છે ને આપણે હોય એવા લાગી. આ તો મને એવું માથું ઠર્યું માથે અસલ તેલ નાખ્યું ને તી. હા હો બા. શું કરો બા? આ રહી જો મોટી વો બિસાડી, મને તેલ નાખ દી માથામાં. કે દીનો આવી તે દિન મેં માથામાં તેલ નથી નાખ્યું છોકરા, માથું બળતું તું મારું હાવ. કહેવાય ને બા, સોનલને નાખી દે તમને તેલ, ઈ થોડી ના પાડે. ના રે ના ભાઈ, એનામાંથી ઉસી આવે તો મને નાખ દે ને તેલ. બિસાડા બા કે કે મને બહુ માથું બરે તે તેલ નાખ દે ને. તે હું કહું ગોયરું છોકરો હું તો ને ઘડીક વાર બાપુજી હિસકો નાખે. હું કહું, હાલો ને બાને બિસાડાને તેલ નાખ દઉં. હા બરાબર, સોનલ કંઈ ના ના પાડત બા? ના રે ના, ના તા ન પાડત.
પણ હું કહું કે હવે મોટી વહુ નાખી દે તો જો ને માવતરે ને બે દી આઈ બે દી ન્યા એવડી થાય તો નાખ દે ને બિસાડી મને. કઈ આવે સોનલ? જો બા, હું કહેતા ભૂલી ગયો, તમારા તેલની વાત કરી ને હું છે ને તેડવા જાઉં એને હો. હમણાં જો તેડતો આવું. સવારમાંથી બપોર કર્યા ને બપોરમાંથી રૂંઢા કર્યા. હવે બા તેડવા જ જાઉં જો. હું તેડવા જાઉં તો અહીંયા આવે ને, એટલું છેટે થોડી એકલી આવે. હમણાં એક દી એકલી આવતી રહી હતી, ખબર ને? આ રહ્યું બે જાતી હોય તો રિક્ષામાં રોગે રોગા ડીઝલ બારવા કુટરના. આ રિક્ષાવાળો 200 રૂપિયા લે ને કુટરમાં ડીઝલ 100 રૂપિયાનું જ ભરે, તો 100 રૂપિયા દઈને તેડી આવવા હારા ને. તમે છોકરા કરો એ બરાબર, મારું તો કોણ માને? તમારથી સંદીપભાઈ કૂટર ને રહ્યું ગાડીથી તેડ મૂક કરો. અમે આ વાડીએ જઈએ આવીએ, કોણ અમને તેડવા આવે ને મૂકવા આવે ને? તડકો ધૂમ હોય માથે હો, પૂછો બાને. હા બિસાડી હે તડકાની જાય, છોકરાને મૂકીને જાય. મારા વહુ ઓલો રડતો હોય તોય બિસાડી જાય ને આવે હો. હા તી બા, વાડીનું તો કામ અઘરું જ છે, આપણે ખબર જ છે. તારી વહુ ન કરી હગે, મોટી વહુ કરે એમ તારી વહુ કામ ન કરી હગે ભાઈ. એટલી છે ને જાવા આવવા ન દેવાય દીકરા. બે દી ન થાય તો માવતરે, બે દી ન થાય તો માવતરે. હું છે ન્યા? અરે બા, એ તો એને ભાઈ માગું લઈને જાવું હતું એટલે ગઈ હતી, ક્યાં નકર જાય? બધું કામ કરે ને સંભાળે ને તમને બધાને, કોઈ દી કંઈ ના પડી નહીં. ના, એ ક્યાં હું કહું, એમ કહું કે બે દી ને બે દી ન જવાય માં, પછી માવતર નહીં ન ગમી આપણે. એ તો અટાણે એકલી છે તી જાય, પછી નાનું છોકરું હોય કાલ સવારે થોડી ઘણીએ ઘણીએ જાહે. એ તો બરાબર છે. આ રહી બાને પૂછો, કોઈ દી હું નથી જાતી. બા 5-6 મહિને એકવાર આટો મારતી હોય તો ભલે, કાં બા? હા હો, પાછી તેડ મૂક નહીં હો, એકલી વહી જાય છોકરા લઈને, એકલી આવતી રહીએ. આપણે થોડા ત્યાં વાહન વહીતી તેડ મૂક કરે કાં બા? એ બસમાં વયું જવાનું ને આવતું રહેવાનું. માઈ જો ને જેમ કોઈ આવ્યો પછી ક્યાં તું ક્યાંય ગઈ, અહીં આવી કા? હા તઈ એ તો બરાબર ભાભી. નાઈ નાઈ રહ્યું ને તી જાય, એનો ભાઈ માગું લઈને જાવું તો તી ગઈ. સારું જા તેડતો હોય, પછી દહીણાનું ને બધું કરવાનું છે, માર્કેટે જાવું જોઈએ ને તમારે. એ તો અમે જઈ આવીએ ને પછી. એ છે ને છોકરા હાટું કેળા લેતા આવજો, બિચારાને કેળા બહુ ભાવે, હમણાં ક્યાં કેળાય નથી ખાતો. હાથી લેતા આવીએ બા, કયો તો ખબર પડે ને કે હું ખાય છોકરા, તો લેતા આવું, એમાં હું ના થોડી છે. એ સંદીપભાઈ છે ને સફરજન હોય ને તો કિલો એક લેતા આવજો ને, એને છે ને બાફીને ખવડાવું, બિચારો હમણાં કેદીનું નથી ખાતો. હા લેતા આવીએ, આવીએ ને તો કા પછી અમે સોનલ આવી જાય ને પછી થેલો હોય ને એની પાસે, એ થેલો લઈને તો નહીં જવાય માર્કેટમાં, એવું હોય ને તો એ આવી જાય ને પછી માર્કેટમાં જાઉં અમે બે. આવી જાય પછી તમે કઈએ જાઓ છોકરા, હવે તમે હાંજ સુધી નહીં આવો, અંધારું થાય ત્યાં આવી જાઓ. ના રે ના બા, વહેલા આવતા રહે, હવે હું કંઈ અહીંયા બેહી નહીં. હા તો ઝટ જા ને ઝટ તેડતો હોય પછી જવાનું છે તમારે માર્કેટે. હા બા, જે હું બનાવું કે તૈયાર લેતા આવીએ કંઈ? ના હો, આપણે તૈયાર નથી ખાવા, પેટમાં ગડબડ થાય બાપા. હા હો, મારા છોકરા માંદા પડી જાય હો, તૈયાર નથી ખાવું અમારે. હમણાં જો ને સોનલનો બર્થડે હતો ત્યાં ખાધું હતું તી બે છોકરાને શરદી ને ઉધરસ થઈ ગયા. એ તો ભાભી કેક ખાધી હોય ને પાછું વાતાવરણ બદલ્યું હોય ને એટલે થઈ ગયું હોય. ના હો, અમારે નથી ખાવા, તમારે બેન ખાવા હોય તો ખાઈને આવજો. અમારે તો જો ખીચડી ને કઢી કરવા ને રોટલી પડી બપોરની. હા બા, તમારી મરજી, હાલો હું જાઉં તેડવા. હા જા.
જોઈ લે બા, તૈયાર જ ખાવું હતા આપણે છે એટલે, નકર તૈયાર જ ખાતા હે બે માણસ નહીં. હા, અટાણે ઓછા નથી, બે તૈયાર ખાઈ લેતા હે. હું રાંધે.